પ્રોસિડિંગ બનાવવાના છે, તો હું પણ મારી રજૂઆત કરવા માંગુ છું. તો lok sunavni ચાલુ છે કે રદ થઈ ગઈ છે અત્યારની મિનિટમાં?
અત્યારે
એટલે બધાએ રજૂઆત, આટલી ઉગ્ર રજૂઆતના અનુસંધાને તમે નિર્ણય તો નથી કર્યો ને કે આ lok sunavni રદ થઈ છે?
આમાં એવા કોઈ નિર્ણય ના હોય. આપને કોઈ રજૂઆત હોય તો આપ કહી શકો છો, અમે બેઠા છીએ.
lok sunavni રદ નથી થઈ એટલા માટે હું મારી રજૂઆત વિરોધ માટે જ કરું છું, પણ lok sunavni નથી રદ થઈ એ તમારી જાણ માટે. આ જે પરિયોજના છે એમાં સરકાર દ્વારા કોઈ લીઝ did કરવામાં આવ્યું છે?
એક મિનિટ, માઇક લગાવી દો. લો.
હા, સરકાર દ્વારા લીઝ કરવામાં આવ્યું છે.
મને લીઝ ડીડની કોપી બતાવવા વિનંતી છે.
આપની પાસે છે અવેલેબલ કોપી?
હોવી જ જોઈએ.
અત્યારે છે નહીં સર.
તો પછી તમારી કને મેઇન દસ્તાવેજ જ નથી લીઝ did તમારી લીઝ માટે જીએમડીસી ની, તો તમે શા માટે પબ્લિક હિયરિંગ કરવા માટે અહીંયા આવ્યા? તમારી કને ઘરમાં બેસવાનો દસ્તાવેજ નથી તો તમે અહીંયા શા માટે આવ્યા? બતાવી દો ને.
ભાઈ, આપણે બે ચાર વાર બોલ્યા છો, આપની જે ફાઇનલ રજૂઆત હોય કરી દો હવે.
પતી ગયું છે ને, પતાવી દેવાના એમ.
હું મારો વિરોધ જ કરું છું, મારો વિરોધ જ કરું છું, હું વિરોધ જ કરું છું.
હજુ ભાઈ બોલે છે, એક ભાઈ હજુ બોલે છે, આ બેસો. આપણે કઈ રજૂઆત હોય તો પછી કહો, બેસો.
હું બોલી લઉં, મારો વિરોધ જ નોંધાવું છું.
નોંધાવી દો, નોંધાવી દો,
તમે ભાઈ ચાર વાર તો બોલ્યા છો ને? હા, તો હવે કેટલું બોલવાનું છે?
તે તમારે બોલવું હોય તો બોલી લઉં સાહેબ પર ઉપર.
બોલી દો આપની જે કંઈ હોય તો.
હા ભાઈ, ચાલો, આપણે બોલવાનું છે, તમારો વિરોધ નોંધાવી દો, ચાલો.
હા, તમે બોલો ભાઈ, જે તમે બોલો છો, ભાઈ બોલો તમે.
Lease deed sir.
Lease ડીડના copy ground જે મામલતદાર કચેરી થાય છે ત્યાં રાખવામાં આવે છે.
જો હું અમારા માટે પહેલું નથી, લીઝ ડીડ ની કોપી તમારી કને હોય સર, એટલે લીઝ એગ્રીમેન્ટ કલેક્ટર સર નથી આમની કને.
આપ ના બધા લીઝ ડીડની કોપી બધા માટે સાર્વજનિક કરવામાં આવતી નથી, મામલતદાર કચેરીમાં રાખવામાં આવતા હોય છે.
કોને કીધું?
આપ જઈને જોઈ શકો છો. જેના જગ્યા જે જણા
બિલકુલ, આપણે
સર?
થાય ત્યાં રાખવામાં આવશે.
કોપી જે છે ને, અહીંયા મામલતદાર કચેરી છે એ અવેલેબલ છે, કે છે.
હા, હવે હું એમને એ જ કહું છું, એમને હજુ એ નથી ખબર કે એમને પબ્લિક ડોમેનમાં જીપીસીબીમાં લીઝ ડીડની કોપી મૂકી છે. હવે લીઝ did થઈ છે તો ગ્રામ સભાના ઠરાવ પણ હશે. આ અનુસૂચિ 5 નો વિસ્તાર છે, તો આ જે નકશો બન્યો છે એમાં જેટલા બી ગામ આવે એમાં ગ્રામ સભાના ઠરાવ તમારી પાસે અત્યારની મિનિટમાં હયાત છે કે નહીં?
લીઝ did કરવા માટે કોઈ પણ ઠરાવની જરૂરિયાત થતા હોય છે નહીં.
સાહેબ,
લીઝ did જે જગ્યાએ પેસા એક્ટના આધીન જે જે જગ્યાએ પરમિશન લેવાની જોગવાઈ છે, જે તે જગ્યાએ જીએમડીસી દ્વારા સમયાંતરે પેસા એક્ટના આધીન કન્સલ્ટેશન કરવામાં આવતા હોય છે અને કરશું.
કલેક્ટર સાહેબ, આપણે જ્યારે રેતી પથ્થરની બધી લીઝોને લીઝ એગ્રીમેન્ટ કરતા હોય છે કે કન્સર્ન કરતા હોય, ત્યાર પહેલા આ અનુસૂચિ 5ના વિસ્તારમાં ગ્રામ સભાના ઠરાવ લઈએ છે. એ રીતે અમને પણ લેવાના જ હોય છે. એની અંદર પેસા એક્ટની જોગવાઈમાં મેજર માઇનર મિનરલનો થોડો કોન્ફ્લિક્ટ છે, પણ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ, સમતા જજમેન્ટ, વેદાંતા જજમેન્ટ અને એનજીટી એને ઓવરરૂલ કરીને એ કમ્પલસરી કરે છે કે શેડ્યુલ 5 એરિયાની અંદર ગ્રામ સભાના ઠરાવ વગર કોઈ પણ પ્રોજેક્ટ થઈ શકે નહીં. હવે જ્યારે આપણી કને છોકરી જ નથી તો લગ્ન કરવામાં આવવાનું તો કોઈ મતલબ જ નથી. હવે આ જે પબ્લિક હિયરિંગ રાખ્યું છે એના એન્વાયરમેન્ટલ લોઝમાં પણ કીધું છે કે શેડ્યુલ એરિયામાં ગ્રામ સભાની કન્સર્ન વગર તમારે કંઈ નથી કરવાનું. તો જીપીસીબી ના ગાઈડલાઈનમાં પણ આ વસ્તુ લખેલી છે, તો એ પણ તમારે ફોલો કરીને આવી પરિયોજનાની પબ્લિક હિયરિંગ નહીં રાખવું જોઈએ. હવે જો ઇનકેસ આમાં આ પરિયોજનામાં આ જ રીતે ઇસ્યુ મળી ગયું તો આ જ લીઝ ધારકો એવું કહેશે કે અમારી કને પર્યાવરણની મંજૂરી છે, તમે કેમ પબ્લિક હિયરિંગમાં નથી બોલ્યા? અને એ જ ઇસ્યુના આધારે બધા ખારકામ કરશે. અનુસૂચિ 5ના વિસ્તારમાં મુખ્યત્વે બધા આદિવાસી લોકો વસે છે. એ લોકોનું જીવન દોરી આદિવાસીની ખેતી છે, ઢોર ચરણ છે. તો હવે એ જ આપણે જૂટવી લઈશું તો એ કેવી રીતે જોશે, જીવશે? હવે આ જે જમીન સંપાદન કરવાના તે જે મેપ છે, જીએમડીસી પાસે પૂછું છું, જે મેપ છે એની અંદર બધી જ જમીન તમે ખોદવાના છે ને માઇનિંગ પ્લાન પ્રમાણે, એટલે બધા જ ગામ વિસ્થાપિત થવાના છે કે નહીં? Phase 1, 2, 3, 4, 5 finally એ મેપમાં જેટલા બી ગામ દેખાય છે ખોદાવાના છે કે નહીં, એટલું હું જાણવા માંગુ છું.
ફેઝ વાઇઝમાં સાત ગામના વિસ્થાપન થશે.
Total at end of the life of mine એ જે મેપ છે એમાં બધો જ વિસ્તાર ખોદાવાનો છે કે નહીં?
બધી જે મેપ લીઝ did કરેલ છે તે વિસ્તારમાં જીએમડીસી દ્વારા જો પરમિશન મળે તો માઇનિંગ કરવામાં આવશે અને માઇનિંગ કરવા માટે જે જે પ્રક્રિયા સામેલ થાય છે તે પ્રક્રિયા માટે જેમ કે ડ્રમ બનાવના.
ઇન શોર્ટ એ બધું માઇનિંગ થવાનું છે એવું ખરું ને? હવે એ જે જમીન બધે બધા ગામો એ મેપમાં જેટલા બી દેખાય છે, સાંભળો બધા, એ બધા જ ગામોની જમીન ગામ સહિત ગામ તળ બધું ખોદાવાનું છે. તો એને માટે તમે કોઈ એમને 2013ના કાયદા પ્રમાણે રિહેબિલિટેશન માટે તમારું પ્લાનિંગ શું છે અને વળતર શું છે?
લાર એક્ટમાં પ્રોવિઝનમાં જે વિસ્થાપનના કિસ્સાઓમાં જે જે નાણાકીય સહાય વા જે જે માનવીય સુવિધા ઉપલબ્ધ કરવાનો છે તે અહીંયા દર્શાવેલ છે. આવાસ જો લાર એક્ટમાં જોઈશું તો આવાસ માટે 1.5 લાખ, 1,50,000 જેટલી રકમ બોલવામાં આવે છે અને જે મકાન થાય છે તે 50 ચોરસ મીટરના મકાન પીઓપીના મકાન બોલવામાં આવે છે. જ્યારે જીએમડીસી દ્વારા જે જોગવાઈઓ કરવામાં આવે છે, મકાન જે પોતાનો રીતે મકાન બનાવી શકશે તેમને જીએમડીસી દ્વારા 20 લાખ 25,000ના નાણાકીય સહાય આપવામાં આવશે. જો જીએમડીસી જ્યાં વિસ્થાપન કરશે, જે તે વિસ્તારમાં જો જે તે લોકો મકાન માંગવામાં મકાન લેશે તો તેમને 900 ચોરસ ફૂટના બાંધકામના મકાન મળશે અને જે એરિયા રહેશે તે 2500 ચોરસ ફૂટના એરિયામાં 900 મીટરના બાંધકામ રહેશે. તેમની રીતે જોગવાઈઓ એવી છે કે જો એક વન ટાઈમ કેશના પેમેન્ટ રોજગારના બદલામાં આપવામાં આવે વા મંથલી આપ ઇન્ક્રીમેન્ટના હિસાબે આપ લઈ શકો છો. એક્ટમાં જોગવાઈ છે કે વન ટાઈમ જે પેમેન્ટ છે 5 લાખ મળશે. જીએમડીસી દ્વારા જે જોગવાઈ કરવામાં આવેલ છે, 5 લાખના જગ્યામાં જીએમડીસી દ્વારા 18 લાખ વન ટાઈમ ગ્રાન્ટ તરીકે આપવામાં આવશે અને જો કોઈ
Thank you sir, thank you, thank you. મેં ફોટો લઈ લીધો છે, હવે આગળ વાત કરું. એટલે જીએમડીસી અંગારી લોકોને હટાવીને ભીખ આપવાની છે, કારણ કે જેટલો વિસ્તાર આ લોકો જમીન લેવાના છે એટલું ખનીજ નીચે તો એના કરતા આજે 18 લાખની વાત કરે છે, એક મેટ્રિક એક હેક્ટરમાં 18 કરોડથી વધારેનું માઇનોર મિનરલ પડેલું છે. મેજર મિનરલ કોલસાને જ્યારે તમે સંપાદન કરો છો ત્યારે સાથે માઇનોર મિનરલ એટલે સિલિકા, મોરમ, ખડી એ બધું નીકળવાનું છે. તો એની ઉપર રાઇટ્સ કોના છે? અહીંયા આગળ જ્યારે સંવિધાનની વાત કરી છે, સંવિધાનમાં ચોખ્ખે ચોખ્ખું લખેલું છે કે આ શેડ્યુલ એરિયામાં દરેકે દરેક સંસાધન પર સ્થાનિક લોકોના, સ્થાનિક આદિવાસીઓના હક છે. માઇનર મિનરલ જે મળે છે રાજપારડીની અંદર તમે પોતાની રીતે બીજી થર્ડ પાર્ટીને વેચો છો, ખોટા ખોટા દસ્તાવેજો કરો છો અને આદિવાસીઓને રસ્તે રખડતા કરો છો. આ યોજનાનો હું પણ વિરોધ જ કરું છું, પણ આ અમુક મુદ્દાઓ મારે ખુલ્લા પાડવા હતા એટલા માટે. હવે એ કહે છે 1300 લોકોને, શોર્ટમાં બતાવું છું, 1300 લોકોને એ લોકો રોજગારી આપવાના છે. તો 2500 ફેમિલી એટલે 20,000 કરતા લોકોને તમે બરબાદ કરો છો, એમની આખી પેઢી બરબાદ કરો છો અને 1300 લોકોને રોજગારી આપશો. કેટલો ટાઈમ આપશો? 10 વર્ષ? કારણ કે તમે 54 વર્ષ લખ્યા છે, પણ રૂપલસિંહ સાહેબે હમણાં જ એક ટીવી ઇન્ટરવ્યુમાં કીધું છે કે અમે એમ કરીને શેર માર્કેટ લઈ જવાના છે, એટલે તમે એમ કરીને એ બી બધું પૂરું જ કરી નાખવાના છો. એસિડ ડ્રેનેજ, આટલો વિસ્તાર બધો ખોદે. એસિડ ડ્રેનેજ શું છે? કન્સલ્ટન્ટ બતાવે. એસિડ ડ્રેનેજ શું થશે? કન્સલ્ટન્ટને એસિડ ડ્રેનેજ શું છે એ નથી ખબર.
એસિડ ડ્રેનેજ વિશે બધાને ખ્યાલ છે, આટલા વર્ષોથી કાર્ય કરીએ છીએ, પણ એસિડ ડ્રેનેજ માટે જે પણ પાણી નીકળશે એની ઈટીપી અને ટ્રીટમેન્ટ કરી અને યોગ્ય નોર્મ્સ અને ધારાધોરણ
કયા નોર્મ્સ? કયા નોર્મ્સ?
જીપીસીબીના નોર્મ્સ હોય છે.
કયા કયા? આપણે જઈએ રાખોલિયા સાહેબ ને કલેક્ટર સાહેબ હાથે હમણાં રાજપારડી બતાવું. એસિડ ડ્રેનેજ માઇન્સ ઓપન થાય એટલે એની અંદર પાયરેટ્સ અને બીજા મિનરલ્સ છે, એ પાણી સાથે કન્ટામિનેટ થઈને નીચે પાણીમાં ઉતરે છે અને એ પ્યોર એસિડ છે, 1 to 2 pH આવે છે અને એ ક્યારે પણ એની ઉપર તમે માટી નાખી દેશો, ઊંધા પડી જશો, આડા પડી જશો, એ પાણીમાં જ, જમીનમાં જ રહેવાનું છે. અને અહીંના લોકો જે બીજા આજુબાજુના ગામો છે એ લોકો આનાથી મરવાનું જ છે. આજે જે રીતે આમોદની અંદર પાણી છે, મેં ઘણા વિડીયોમાં મૂક્યું છે, એને દબાવી દેવામાં આવે છે, એને બહાર કાઢીને એની પ્રોસેસ કરવાની છે. એ તમારાથી આ છેલ્લા 54 થી 60 વર્ષમાં થઈ નથી અને પાછા આ વિસ્તારના સ્થાનિક લોકોને જીવાદોરી અને એમની જીવનો બરબાદ કરવા માટે નીકળી પડ્યા છો. સાહેબ, આ હું હવે પૂર્ણ કરું છું મારી વાત. આ પ્રોજેક્ટનો મારે પૂરેપૂરો વિરોધ છે અને જો આને ઈસી પણ આવશે કે કઈ બી આવશે, તમે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ અને રોડ ઉપર ચાલવું પડશે, લડવું પડશે, તો પણ એના માટે અમારી પૂરેપૂરી તૈયારી છે. જય હિન્દ, જય ભારત.